ભારતીય હોકી ટીમે એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી 2024માં પોતાની જીતનો સિલસિલો જારી રાખ્યો છે. જો વાત કરવામાં આવે, શનિવારે ભારતે ચીનના હુલુનબુર ખાતે રમાયેલી મેચમાં કટ્ટર હરીફ પાકિસ્તાનને 2-1થી હરાવ્યું હતું. ભારત માટે બંને ગોલ કેપ્ટન હરમનપ્રીત સિંહે કર્યા હતા, તો બીજી તરફ પાકિસ્તાન તરફથી એકમાત્ર ગોલ અહેમદ નદીમે કર્યો હતો. પહેલા ક્વાર્ટરમાં બંને ટીમો વચ્ચે જોરદાર મુકાબલો જોવા મળ્યો હતો. પાકિસ્તાને રમતની 7મી મિનિટે લીડ મેળવી, જ્યારે હન્નાન શાહિદ ઝડપથી ભારતીય વર્તુળમાં પહોંચી ગયો અને અહેમદ નદીમને પાસ આપ્યો. નદીમે ભારતીય ગોલકીપર કૃષ્ણ બહાદુર પાઠકને ડોઝ કરીને ગોલ કર્યો હતો. લગભગ 6 મિનિટ બાદ ભારતીય કેપ્ટન હરમનપ્રીત સિંહે પેનલ્ટી કોર્નરથી ગોલ કરીને બરાબરી કરી હતી. બીજો ક્વાર્ટર ભારતના નામે રહ્યો હતો, જેમાં હરમનપ્રીત કૌર પેનલ્ટી કોર્નર દ્વારા બીજો ગોલ કરવામાં સફળ રહી હતી. ઉલ્લેખનીય છે કે વર્તમાન ટુર્નામેન્ટમાં ભારતીય હોકી ટીમની આ સતત પાંચમી જીત હતી. ભારતીય ટીમે અગાઉની મેચમાં કોરિયાને 3-1થી હરાવ્યું હતું. તે પહેલા ભારતે મલેશિયાને 8-1થી હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. આ પહેલા પણ ભારતીય હોકી ટીમે ચીનને 3-0 અને જાપાનને 5-0થી હરાવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.